અરે પોપટલાલ,
બોલો બોલો પૈસા ભાઈ.
આ શિયાળો આવી ગયો, હેડો ચોક મૂળા બુળા ખાવા જઈએ.
અલ્યા શિયાળો તારે પણ આ વખત તો જો કોઈને મૂળા વાયા છું.
કેમ શું આયા છે?
તાનકાને વાયા છું.
આ પેલા વેલુબાન હેતરમાં હેટલા આખું હેતર પડ્યું છે.
પેલા વેલુબા?
ઓવે એરા એરા.
પેલા અલ્યા હું વાત કરું, એના હેતરમાં પહેવું ને એટલે લોખંડના ચણા ખાવા બરાબર છે.
પણ અત્યારનો ટાઈમ તો જોવા એટલે હેતમ નહીં હોય.
એવું છે?
તાણે
લે જીએ, પણ આ વાત આપણે બે સિવાય કોઈને કરવા નહીં, પકડાઈ જઈએ ને તોય કોઈને કરવા નહીં પાછો.
હા હા, નહીં કરીએ, લે હળો.
હો, નકર ગોમમાં આબરૂ છે, આપણે બધા આગેવાન છીએ ને.
વાત હાચી છે, પણ આ મૂળા તો ખાવા જ પડશે,
તાને મૂળામાં તું કીધું તો ખાઈ લઈએ. પેલા જવાની તો ઘણા મૂળા ખાધા, પણ આ ગલપણમાં મૂળા તો ખાવા પડે ને.
ખાવા જ પડશે કે.
તાને હેદો હેદો. અરે તું જોજે કોઈ છે પેલા, તું જો કોઈ દેખાતું તો નહીં પૈસા.
લે હળો, કોઈ નહીં દેખાતું.
લે હેડ, પેલો હું તો તું જોઈ તું.
લે હળો તાણ, પેલા તું જતો રે.
હા લે, માત ખવડાવવાના આવે એટલે પેલા મને ગાલવાનું હોય.
અરે કોઈ નહીં મારે.
પૈસા.
લે હળો, ભળાઈ ના દઉં.
અલ્યા મોજ તું તો કઈ કઈ લેદું વધાર્યું હોય બસ ભરાઈ જ કે વાત કરું છું છે.
હાલ લે હળો.
અને બોલે ને બોલે ને વેલું ઓછો તો આપણે મોજ કરી દે છે. અલ્યા હંતાનો હંતાનો પેલો મુનુબા આવું છું, મુનુબા.
હંતારો હંતારો, હું હંતારો તો હતા.
અલ્યા મુનાબા ચોકડી હેલા તમે.
આ હું હંતારો છો?
અલ્યા કોઈ નહીં, આ તો
ઓ મૂળા લાજમ અમે કોઈ મૂળા કોઈ ભાડે નહીં મૂળા વાત
આ હાલે ભાઈ લાયા છીએ મુના,
લાયા છે લાયા.
કરો છો?
વાત કર્યું છે.
હંતારો તો મૂળા તે
હા લે લે, તો અમારે કોઈ હાલવા નહીં, તાર લેવા હોય એટલે એ અમે ગમે ત્યાંથી લાયા હોય.
શોથી લાયા છો મૂળા? તે એક તો હાલો તાણ
એ કઈ નહીં, એ કઈ નહીં.
આ તો ચોરી કરીને લાયા છે, એવું કેવું?
હાલો હોવા ને
ચોરી કરવા તમે જ્યાં, ચોરી કરવા તમે જ્યાં તા.
ચોરીને મૂળો તો હું ખાતોય નહીં કદી.
હા જો અમે તો પેલા વેલુબા નીથી લાયા છીએ.
તાણ વેલું પરથી લાયા છો?
ઓહો બા, તમે તો ચારના ચૌકાટ થઈ ગયા એટલે.
હોવા.
ચૌકાર જ છે અમે તો.
પોપટલાલ, આ જેનો છકડો તો મંત્રી નાખી દઉં.
હા હવે નાખી દો જેનો ચકડો.
લે ભાઈ,
અમે
અને કોઈના એરંડા એ મેલ્યા નહીં ઉનાળામાં, અને તમે કે અમે ચૌકાર થઈ જાઓ. અમે એડવાન્સ કર, એડવાન્સ કર, ચૌકારી માર્યા વગર.
હું તો ચોરીને મૂળો તો કદી ખાવો ના.
હા એડવાન્સ કર, હેડ કે અમે નકર ઠોસો હેડ આપણે તો ટાઈમ વેસ્ટ કર્યા વગર.
આ તો ખાલી મૂળો તો કોઈ પકોડો તોય ના આડું મૂતો. અરે વાત તો સાચી છે, મૂળા લાયા તો શું, પણ વેલું મેં તમે અત્યારે કોઈ હોય નહીં, પણ પૈસા લાવવા ના ચોરી કરીને લાવવા ખોટા. લાય મને જતા જ દે, જે બે ત્રણ લેતા હું. અમે ખેતરમાં કોઈ લાગે તો નહીં અત્યારે વેલું પાના એ લાજે હું એ લેતા હું ફરક પડશે.
આ પોણી વગર બધું હુકવાણું અને ઘડીએ ખાલી છે. હું તો હવારાનો પોણીની વાટ જોઈ રહ્યો છું, પણ પોણીએ ના આવ્યું કે હેતરમાં ના જવાનું. પણ હવે તો હેતમ જવું પડશે કે હેતરમાં મૂળા વાયા છે અને લસકો પાછી પેલી ગાયો ખાઈ જાય છે, એટલે હેતરમાં ઓટો મારવો પડશે મારે. લાય એક વખત જી આવું હેતરમાં.
આ મૂળા તો મૂળો જ ખાશે, પેલા પટલો નહીં ખાતા છે મૂળા. હું ખાઈ આવું છે ને આજ તો. મને જોવા દે પેલા હેતમ કોઈ સતો નહીં કા? હા, કોઈ નહીં. લેતા દે મૂળા. કોઈ દેખાતો જ નહીં આવ્યો હેતમ. આ મૂળા છે એમાં કશી જોવા દે મને. અને પેલા પટલોને મગજ નહીં જાય પેલા પોપટે બે જણા કે હેતા વેલુપાની મૂળા વાયા છે, હોય તો કશું દેખાતું નહીં. પછી કે આગળ બાગળ નહીં વાય ને જોવા દેજે. અલ્યા, એક મૂળો દેખાત નહીં, એક મૂળો શેમાં છે મૂળા? આ 100% બકાઈ જ લાગે છે મને. અરે ના ના, અરે સ મૂળા છે. કેટલા સિલાઈ બીજા મૂળા?
એ મારાઓ લે વેણજે.
એ હારો લ્યા, વેલું પાઈ જશે. વેલું હું તો જોવા આવ્યો તો ખાલી કરતા.
હા, એ તો જોવા આવ્યો તો મને ખબર છે.
આ તો ફસોણે બરાબર ના.
શોકણ આવ્યો તો ભાઈ?
ખાલી જોવા આવ્યો તો મૂળા.
કના હેતરમાં આવ્યો તો?
પણ વેલું જોવા જ આવ્યો તો હું તો. વેલુબા વાગે છે.
કના હેતરમાં બેઠા છો તમે?
આ નહીં અડું, પણ નહીં અડું, મૂળા નહીં અડું. આ વાગે છે વેલુબા, વાગે છે. નહીં અડું વેલુબા, આમ કદી નહીં આવું, કદી નહીં આવું.
મૂળા ખાવા છે આ મૂળા. આ તમારા ભાઈ મૂળા વાયા છે તમારો લે.
નહીં અડું વેલું, વેલુબા નહીં અડું.
હમણાં
આટલી કે દાદ
મૂળા ખાવા છો, મૂળા મૂળા ખાવા છે, મૂળા ખાવા છે, મૂળા ખાવા, મૂળા ખાવા છે.
વાગે છે વેલુબા, નહીં અડું, નહીં અડું,
લે મૂળા ખાતો જા.
નહીં ખા મારતા.